આપણે વૃદ્ધાવસ્થા વિશે તો ઘણું જ સાંભળ્યું છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં એવી હાલત વ્યક્તિની થાય છે કે કદાચ નાનું બાળક હોય ને એ લોકોને સાચવવું ગમે છે, એમને કાલા ઘેલા કરવા ગમે છે, પરંતુ મોટા વ્યક્તિ સાથે કોઈને બેસવું ગમતું નથી, એમને કોઈને બોલાવવા ગમતા નથી, અથવા તો એ વ્યક્તિ બોલે ને એ પણ કોઈને ગમતું નથી. લોકો કહે તો છે કે બાળપણને ગઢપણ સરખું છે, પરંતુ ના, હું કહીશ કે બાળપણમાં વ્યક્તિને વધારે સચવાય છે, જ્યારે ગઢપણમાં વ્યક્તિને ખૂણામાં ખાટલો આપી દેવાય છે. એટલા માટે હું એક બે ત્રણ પંક્તિ કહેવા માંગુ છું કે આ ગઢપણ કેવું છે. તો કે ઘરમાં બેસું ને એ કોઈને ગમતું નથી અને બહાર મારાથી જવાતું નથી. બીમારીએ ભરડો લઈ લીધો છે, બીમારીએ ભરડો લઈ લીધો છે, જીભના બહુ ચટાકા છે, ભાવે એ મળતું નથી અને જે મળે છે ને એ મને ભાવતું નથી. કોઈ પાસે બેસવા જાવ તો એને ગમતું નથી ને મારી પાસે કોઈ બેસતું નથી. એ છે આ ગઢપણ. ઉંમર થયા ડુંગર, ઉંમર થયા ડુંગર, કાન થયા કોડિયા. જે હું બોલું ને એ કોઈ સાંભળતું નથી અને જે કોઈ બોલે ને સામેવાળું એ મને સંભળાતું નથી. એ છે આ ગઢપણ. રામ હવે ભજાતા નથી, મન રામમાં લાગતું નથી અને પેલા મેં રામ ભજ્યા નહીં, અત્યારે એનું દુઃખ થાય છે, છતાં પણ મન પોરવાતું નથી. એ છે આ ગઢપણ, એ છે આ ગઢપણ. Komalની વાતો કોમલ સાથે.